ધિણોજ ખાતે રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે અનોખો રામ નામ લેખન મહાયજ્ઞ યોજાયો. પરમ પૂજ્ય રાજરાજેશ્વર યોગીરાજ રૂખડનાથજી મહારાજના નેતૃત્વ હેઠળ 21 ડિસેમ્બરે લક્કડનાથજી મહારાજની જીવન સમાધિ ધીણોજમાં રામનામ લેખનની મહાયજ્ઞની શરૂઆત કરવામાં આવી હતી. જન્મભૂમિ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે ધીણોજ ખાતે એક જ મહિનાની અંદર 1 કરોડ 51 લાખથી વધારે રામનામ લેખન કરવામાં આવ્યું છે. સાથે સાથે રૂખડનાથજી મહારાજે સમગ્ર રાષ્ટ્રને કૃષ્ણ જન્મભૂમિ મથુરાને લઈને આહવાન કર્યું છે કે જ્યાં સુધી રામ જન્મભૂમિની જેમ કૃષ્ણ જન્મભૂમિનું ભવ્ય નિર્માણ ન થાય ત્યાં સુધી લક્કડનાથજી મહારાજની જીવન સમાધિ ધીણોજમાં કૃષ્ણ નામ લેખન કરવામાં આવશે. અહેવાલ ગાયત્રીબા ઝાલા, મહેસાણા.
અને જ્યારે ઇતિહાસ રચાઈ રહ્યો છે તો આજે મસ્તકની બે સ્થિતિઓ છે. ભગવાન રામને જોઈને આજે માથું નમી પણ રહ્યું છે અને ગૌરવથી ઊંચું પણ થઈ રહ્યું છે. યવનોનું જ્યારે આ દેશમાં આક્રમણ થયું અને ત્યારે બહુ મોટું ભક્તિ આંદોલન ચાલ્યું અને એ ભક્તિ આંદોલનમાં દેશના કોઈ ખૂણે ક્યાંક મીરા, ક્યાંક નરસિંહ, ક્યાંક સૂર, ક્યાંક કબીર અને આ બધા એને આપણે જોયા અને ભારતની ભૂમિનું સિંચન ભક્તિના આંદોલનથી થયું. અને આજે પણ ફરીથી તે ભક્તિનું આંદોલન પુનરાવર્તિત થઈ રહ્યું હોય તેવું લાગી રહ્યું છે. સમગ્ર રાષ્ટ્રનો સામાજિક પ્રવાહ, સમગ્ર રાષ્ટ્રનો ધાર્મિક પ્રવાહ, સમગ્ર રાષ્ટ્રનો રાજનૈતિક પ્રવાહ બધો એક જગ્યાએ આજે ભેગો થઈ રહ્યો છે અને બધો રાષ્ટ્રના હિતમાં આજે જ્યારે ભેગો થઈ રહ્યો છે ત્યારે અત્યંત પ્રસન્નતાની લાગણીનો અનુભવ થઈ રહ્યો છે. તો બહુ વિચાર કરીને જોશો તો આખો પ્રવાહ એક જગ્યાએ આજે થયો છે અને જ્યારે આખું આખું બુદ્ધિધન એક મંચ ઉપર આવી જાય ત્યારે આને રામ રાજ્ય કહે છે અને રામ રાજ્ય બનવાને જઈ રહ્યું છે. આટલા વર્ષોની ન્યાયની રીતે આપણે લડત લડ્યા, શારીરિક લડત લડ્યા, માનસિક લડત લડ્યા અને આ બધી લડતો પછી આજે જ્યારે આ લડતને પૂર્ણ વિરામ જ્યારે અપાતું હોય અને આટલા વર્ષોની મુક્તિ બાદ મા ભારતી ફરીથી શણગાર સજવાની ઈચ્છે છે અને એ શણગારમાં પોતાના શિર મુકુટ રૂપ અયોધ્યાની જ્યારે વરણી થઈ છે અને અયોધ્યાનું રામ મંદિર બની રહ્યું છે, અયોધ્યામાં એ રામજી ફરીથી પ્રસ્થાપિત થઈ રહ્યા છે અને જ્યારે રામ રાજ્ય બનવાને જઈ રહ્યું છે ત્યારે પ્રત્યેક ભારતીયના આનો ગર્વ હોવો જોઈએ અને છે, પરંતુ આટલા માત્રથી આપણું કામ પૂરું નથી થઈ જતું. કાર્ય હવે રામ મંદિર બની રહ્યું છે, રામ મંદિર બની જશે, પણ હવે ધગધગતા બે મુદ્દા જો આપણા સામે આવીને ઊભા છે, કૃષ્ણ જન્મભૂમિ અને જ્ઞાનવાપી. હા, તો રામ મંદિર તો બની રહ્યું છે, બની રહેશે, અને એ માટે આપણે ઘણા પ્રયત્નો કર્યા છે અને પ્રયત્નો સફળ થતા દેખાઈ રહ્યા છે. પરંતુ કૃષ્ણ જન્મભૂમિ, હવે વારો કૃષ્ણ જન્મભૂમિનો છે, હવે વારો જ્ઞાન વ્યાપીનો છે. અને જ્યારે પણ આ નક્કી થયું, 21 ડિસેમ્બરથી આ આશ્રમમાં રામ નામ લેખન કાર્ય ચાલુ છે અને એ રામ નામ લેખનમાં 1 કરોડ અને 51 લાખ સુધી રામ નામ લેખન થયું છે. અને હજુ પણ આ કાર્યને અમે ઊભું રાખવાના માંગતા નથી. સમસ્ત ગ્રામજનો નક્કી કર્યું છે, આ વાત પર કટિબદ્ધ થયા છે કે આવતીકાલે 22 જાન્યુઆરી 2024 અને આ દિવસના 12 વાગે 39 મિનિટથી રામ નામ નહીં, હવે કૃષ્ણ કૃષ્ણ લખવાનું ચાલુ થશે. જ્યાં સુધી કૃષ્ણ જન્મભૂમિ બની નહીં જાય, તૈયાર નહીં થઈ જાય, અને ત્યાં સુધી કૃષ્ણ કૃષ્ણ લખવાના માટે બધા કટિબદ્ધ થયા છે. અને આખું શરીર, આખું દેહ, આખું મન, આખું તન, બધા પ્રાણ એ રામ માટે સમર્પિત છે. અને અત્યારે આખા શરીરનો કતરો કતરો, રજ રજ એ રામ માટે સમર્પિત કરવા માટે બધા તૈયાર છીએ. અને કૃષ્ણ જન્મભૂમિ માટે પણ અત્યારે બધા કટિબદ્ધ છીએ. અને હા, બધાએ કહી રહ્યા છે કે હિન્દુ રાષ્ટ્ર બનાવીશું, હિન્દુ રાષ્ટ્ર બનાવીશું, પરંતુ વિચાર કરશો તો આને હિન્દુ રાષ્ટ્ર બનાવવાનું નથી. ભારત હિન્દુ રાષ્ટ્ર હતું, હિન્દુ રાષ્ટ્ર છે અને હિન્દુ રાષ્ટ્ર રહેશે. આને બનાવવાની જરૂર નથી. વાંદરા મોબાઈલને ન જાણે તો કઈ મોબાઈલનું અસ્તિત્વ સમાપ્ત ના થઈ જાય, એ તો મોબાઈલનું અસ્તિત્વ જેમનું તેમ રહે. અને કોઈ હિન્દુ રાષ્ટ્ર ના માને તો પણ ભારત હિન્દુ રાષ્ટ્ર છે. આને બનાવવાનું નથી, ભારત હિન્દુ રાષ્ટ્ર છે. અને બહુ વિચાર કરીને જોશો તો આના માટે બનાવવાના પ્રયત્ન આપણે નથી કરવાના. હિન્દુ રાષ્ટ્ર છે અને જો એ ભારતમાં રહેવું હશે તો હિન્દુ થઈને રહેવું પડશે, આ ભૂમિ પર રહેવું હશે આ તો સનાતની થઈને રહેવું પડશે, આ ભૂમિમાં રહેવું હશે તો શ્રી રામનું નામ લેવું પડશે. રામનું નામ, હવે રામનું કાર્ય સમાપ્ત થયું છે. બધા આપણે છેલ્લા વિગત 500 વર્ષથી આ ચાલતી લડાઈને આજે પૂર્ણ વિરામ જાણે કે કાલે 22 જાન્યુઆરી મળી રહ્યો છે. અને જ્યારે પૂર્ણ વિરામ મળી રહ્યો છે ત્યારે આપણે બધાએ નક્કી કરીએ કે દિવાળી તો આવી જ રહી છે પોતાના નિર્ધારિત સમયે, પરંતુ આ પ્રત્યેક 22 જાન્યુઆરી એ મોટી દિવાળી તરીકે આને ઉજવવામાં આવે અને આખા વિશ્વની મોટી દિવાળી છે અને એ દિવાળીને ઉજવીશું. બસ વધારે ન કહેતા, આખા વિશ્વની મંગલ કામના સાથે જય શ્રી રામ.